તો મૂળ વડનગરમાં સેભરવાડાના હાલ સિદ્ધપુર રહેતા આર્યન યુસુફ ખાન મહેબૂબ ખાન પઠાણ પાસેથી આરોપી કેવલ મોદીને મેચની આઈડીના 50,000 રૂપિયા લેવાના હતા, જેને લઈને આરોપી ઇરફાન ખાન સિંધીએ ફરિયાદી આર્યનને ફોન કરીને મળવા બોલાવ્યો હતો. જોકે આર્યન મળવા ગયો ન હતો, જેને લઈને આરોપીઓએ કાવતરું રચીને ગેરકાયદેસર મંડળી બનાવી બે ફોર્ચ્યુનર ગાડી તથા એક થાર ગાડી લઈને આવીને ફરિયાદી આર્યન પાસેથી લેવાના નીકળતા પૈસા બળજબરીથી કઢાવવા માટે પ્લાન બનાવ્યો હતો, જેમાં ફરિયાદી આર્યન સ્વિફ્ટ ગાડીમાંથી નીકળતા આરોપીઓએ પીછો કરીને ગાડીને ટક્કર મારી અને ફરિયાદીની ગાડીના કાચ ધોકાથી તોડી નાખ્યા હતા. ધોકા વડે તેમજ ગડદાપાટનો માર મારીને અપહરણ કરીને લઈ ગયા હતા. ગાડીમાં પણ યુવકને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હતી. બનાવની જાણ સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પીઆઈ જેબી આચાર્યને થતા નાકાબંધી કરી હતી અને આર્યનને મુક્ત કરાવી અપહરણ કરનાર મહેસાણાના ઇરફાન ઇશાકભાઈ સિંધી, કેવલ શશિકાંત ભોગીભાઈ મોદી તેમજ શાહરૂખ ખાન ઇસાકભાઈ સિંધી, ઇશાકભાઈ સાજનભાઈ સિંધી, મુસવર ઉર્ફે બીફુ ઉર્ફે કબીર મુનાવર હુસેન સિંધી, ધ્રુમિલ કીર્તિભાઈ વીરચંદભાઈ દરજી, મિત કીર્તિભાઈ વીરચંદભાઈ દરજી અને ધ્રુવલ પ્રકાશભાઈ બ્રહ્મભટ્ટને ઝડપી લઈને જાન મોહમ્મદ સિંધીની શોધખોળ હાથ ધરી છે.
આ કામમાં હકીકત એવી છે કે ગઈકાલે રાત્રે સિદ્ધપુર જકાતનાકા નજીક આ કામના જે ફરિયાદી છે આર્યન યુસુફ ખાન પઠાણ, રહે વડનગર, જિલ્લો મહેસાણાવાળા, કે જે પહેલાં મહેસાણા રહેતા હતા અને તેમને ઇરફાન ખાન ઈસાકભાઈ સિંધી સાથે મિત્રતા થયેલી હતી અને આના દ્વારા એમને કેવલ મોદી નામના એક વ્યક્તિ સાથે મિત્રતા થયેલ, જેથી આ ફરિયાદી આર્યન ખાન છે એમને કેવલ મોદી પાસેથી ક્રિકેટનો સટ્ટો રમવા માટેની આઈડી રૂપિયા 50,000માં ખરીદ કરેલ. ત્યારબાદ આર્યન ખાનને આમાં ખોટ જતાં એ પૈસા નહીં ચૂકી શકેલ અને આ પૈસા આરોપી કેવલ મોદીને લેવાના બાકી નીકળતા હતા. ગઈકાલે ઇરફાને ફરિયાદી આર્યનને ફોન કરી અને મળવા માટે બોલાવેલ, પરંતુ ફરિયાદી મળવા માટે ગયેલ નહીં અને ત્યાંથી એ અને તેના મિત્ર જાવેદ એક સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાં સિદ્ધપુર જકાતનાકા નજીક આવે આમને ખબર પડતા આરોપીઓ પ્રથમથી જ ગુનાહિત કાવતરું રચી અને અપહરણ કરવાના ઈરાદે આવેલ હોય, તેઓની પાસે રહેલ બે ફોર્ચ્યુનર ગાડી અને એક થાર ગાડીથી આ ફરિયાદીને સ્વિફ્ટ